બે વાતનો સમન્વય થાય, વ્યક્તિની પોતાની શ્રદ્ધા અને એ શ્રદ્ધાને પરિપૂર્ણ કરવા સાધન અને અવસર, આ બે વસ્તુનો યોગ થાય ને ત્યારે તમારી સાધના સફળ થાય છે. ભગવાન સ્વામિનારાયણે પણ આ કળયુગને વિશે આમ તો જુઓ તો મોક્ષની પરંપરા મેં કીધું એ પ્રમાણે મહારાજે ષડંગી સંપ્રદાય દ્વારા ઉપાસના ભક્તિના પોષણને માટે મહારાજે પ્રવૃત્ત આવી છે. કાળાંતરે આપણી પરંપરાની અંદર ભગવાન શ્રી હરિથી લઈને રઘુવીરજી મહારાજથી લઈને ઉત્તરોત્તર આચાર્યની પરંપરા જ્યારે સંતો દ્વારા, હરિભક્તો દ્વારા એ સત્સંગના પોષણને માટે, આ લક્ષ્યની પ્રાપ્તિને માટે દાખલો કરવામાં આવતો. પણ કાળાંતરે થોડું કંઈક એની અંદર પરિવર્તન જોવા મળ્યું. પરિવર્તન જોવા મળ્યું એટલે તમને બધાને પણ અનુભવ હશે કે ભક્તિ માર્ગ કરતા વ્યવહાર માર્ગ બે વાતનો સમન્વય થાય, વ્યક્તિની પોતાની શ્રદ્ધા અને એ શ્રદ્ધાને પરિપૂર્ણ કરવા સાધન અને અવસર, આ બે વસ્તુનો યોગ થાય ને ત્યારે તમારી સાધના સફળ થાય છે. ભગવાન સ્વામિનારાયણે પણ આ કળયુગને વિશે આમ તો જુઓ તો મોક્ષની પરંપરા મેં કીધું એ પ્રમાણે મહારાજે ષડંગી સંપ્રદાય દ્વારા ઉપાસના ભક્તિના પોષણને માટે મહારાજે પ્રવૃત્ત આવી છે. કાળાંતરે આપણી પરંપરાની અંદર ભગવાન શ્રી હરિથી લઈને રઘુવીરજી મહારાજથી લઈને ઉત્તરોત્તર આચાર્યની પરંપરા જ્યારે સંતો દ્વારા, હરિભક્તો દ્વારા એ સત્સંગના પોષણને માટે, આ લક્ષ્યની પ્રાપ્તિને માટે દાખલો કરવામાં આવતો. પણ કાળાંતરે થોડું કંઈક એની અંદર પરિવર્તન જોવા મળ્યું. પરિવર્તન જોવા મળ્યું એટલે તમને બધાને પણ અનુભવ હશે કે ભક્તિ માર્ગ કરતા વ્યવહાર માર્ગ.